નમસ્કાર, Benefit Newsમાં આપનું સ્વાગત છે અને હું છું જૈની. આપણે દરેક મંદિરમાં શેના માટે જતા હોઈએ છીએ? ભગવાનના દર્શન કરવા, આશીર્વાદ મેળવવા, સુખ શાંતિ મેળવવા અથવા તો લગ્ન કરવા. પરંતુ હું તમને એમ કહું કે આપણે મંદિરમાં ડિવોર્સ લેવા જવાનું છે તો કદાચ તમને સાંભળીને નવાઈ લાગશે. દુનિયામાં ઘણા એવા મંદિરો છે જે મંદિરો પોતાની એક અલગ વાર્તાઓ, અલગ મહત્વના કારણે જાણીતા છે. લગ્ન કરવા માટે મંદિરમાં નહીં પરંતુ ડિવોર્સ લેવા માટે મંદિરમાં જવાનું છે, અને એ કેમ, તો એના માટે તમારે આ વિડીયો એન્ડ સુધી જોવો પડશે. દુનિયામાં ઘણા મંદિરો છે, પરંતુ આ એક એવું મંદિર છે જેની જાણી અજાણી વાતો જ સૌ કોઈને અચંબિત કરી દે છે. હું વાત કરી રહી છું જાપાનમાં આવેલા ડિવોર્સ મંદિરની, જે ફક્ત તેના ઐતિહાસિક મહત્વ માટે જ પ્રખ્યાત નથી, પરંતુ તેને મહિલા સશક્તિકરણનું પ્રતીક પણ માનવામાં આવે છે. આ સાતસો વર્ષ જૂના મંદિરમાં કોઈ પૂજા નથી થતી, પરંતુ પીડિત મહિલાઓને નવી શરૂઆત માટે શક્તિ મળે છે. આ મંદિર કેમ અનોખું છે? જાપાનના કામાકુરા શહેરમાં સ્થિત આ મંદિર ડિવોર્સ મંદિર તરીકે ઓળખાય છે. આ મંદિર એ મહિલાઓ માટે બનાવવામાં આવ્યું છે જેમણે ઘરેલું હિંસા અને અત્યાચારથી બચવા માટે અહીં આશ્રય લીધો હતો. આ મંદિર સદીઓથી મહિલાઓને સામાજિક અને માનસિક ટેકો પૂરો પાડે છે. મહિલાઓના અધિકારો માટે એક આશ્રય સ્થાન બનાવવામાં આવ્યું હતું. છૂટાછેડાનું આ મંદિર એવા સમયે અસ્તિત્વમાં આવ્યું જ્યારે જાપાનમાં મહિલાઓને ડિવોર્સ લેવાનો અધિકાર નહોતો. પુરુષો સરળતાથી તેમની પત્નીઓને છોડી શકતા હતા, પરંતુ સ્ત્રીઓને તેમ કરવાની સ્વતંત્રતા નહોતી. આ મંદિર એ સ્ત્રીઓ માટે સહારો બન્યું જેઓ પોતાના પતિઓની ક્રૂરતાથી કંટાળી ગઈ હતી. કાકુસણ કોણ અને આ મંદિર શા માટે બનાવવામાં આવ્યું? તો આ મંદિર ચૌદમી સદીમાં બૌદ્ધ સાધ્વી કાકુસણ દ્વારા બનાવવામાં આવ્યું હતું. પોતે પણ તે એક અપમાનજનક લગ્ન જીવનમાંથી પસાર થયા પછી તેણીએ એક એવી જગ્યા બનાવવાનું નક્કી કર્યું કે જ્યાં સ્ત્રીઓ પોતાનું નવું જીવન શરૂ કરી શકે. કાકુસણે આ મંદિરને મહિલા સશક્તિકરણનું પ્રતીક બનાવ્યું છે. આધ્યાત્મિક શાંતિ અને સામાજિક સમર્થન. અહીં મહિલાઓને માત્ર શારીરિક સુરક્ષા જ નહીં પણ આધ્યાત્મિક શાંતિ પણ મળી રહે છે. આ મંદિરમાં આવ્યા બાદ તે પોતાના જીવનમાં એક નવી શરૂઆત કરવા તૈયાર હતી. અહીંના વાતાવરણે તેમને આત્મનિર્ભર અને સશક્ત બનાવવામાં મદદ કરી છે.
તે મહિલા સશક્તિકરણનું પ્રતીક કેમ બન્યું છે? તો આજે છૂટાછેડાના કાયદા અને મહિલાઓના અધિકારોમાં સુધારો થયો છે, તેમ છતાં છૂટાછેડા મંદિર હજુ પણ એક પ્રતીક બન્યું છે. આ સ્થળ મહિલાઓના સંઘર્ષ અને તેમના સશક્તિકરણની વાર્તાને જીવંત રાખે છે. આ મંદિર ફક્ત ધાર્મિક સ્થળ જ નથી, આ એક એ સમયનું સાક્ષી છે કે જ્યારે સ્ત્રીઓને ન તો કોઈ અધિકાર હતો કે ન તો કોઈ ટેકો. અહીં આવીને મહિલાઓને પોતાના ગૌરવ અને આત્મનિર્ભરતાને સમજવાની તક મળી હતી. આજે આ મંદિર માત્ર ઐતિહાસિક મહત્વ જ નથી ધરાવતું, પરંતુ તે કામાકુરાની મુલાકાત લેતા પ્રવાસીઓ માટે એક આકર્ષણનું કેન્દ્ર પણ છે. અહીં આવતા લોકો જાપાની સંસ્કૃતિ અને મહિલાઓના સંઘર્ષની વાર્તાઓ સાંભળે છે. ડિવોર્સ ટેમ્પલ આપણને એ શીખવે છે કે સમાજ ગમે તેટલો કઠોર હોય, પરિવર્તનની શરૂઆત હંમેશા શક્ય છે. આ મંદિર એ બધી મહિલાઓ માટે પ્રેરણા સ્ત્રોત છે જેઓ કોઈ પણ પ્રકારના અત્યાચારનો સામનો કરી રહી છે. તો આવી જ અવનવી વાતો જાણવા માટે આપ જોડાયેલા રહો Benefit News સાથે. નમસ્કાર.